નમસ્કાર મિત્રો હું તમારો મિત્રો તમારા માટે ન્યુ અપડેટ લઈને આવી ગયો છું તો મિત્રો આપણે આજે વાત કરીશું રાકેશ બારોટ અને પકાભાઈની તો મિત્રો તમને ખબર જ છે કે રાકેશ બારોટના પ્રોગ્રામમાં પકાભાઈ ગયા હતા અને એમાં રાકેશ બારોટેને પકાશે કેવી મોજ કરી જે તમને હું એમનો વિડીયો બતાવીશ તો વિડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને રાકેશ બાવટાને પકાય કેવી મજ કરાવી વિડીયો લાજ લાગી જરૂરથી જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને ને આપણે મળશું નવો નેક્સ્ટ વિડીયો સાથે ત્યાં સુધી બાય બાય